પાટણ જિલ્લો, પાટણના સરસ્વતી તાલુકાના ભીલવણ ગામમાં 3 દિવસ પહેલા એક ઘટના બની. દલિત પરિવાર પર હુમલો કરવામાં આવ્યો અને હુમલો કરવાનું કારણ માત્ર એટલું હતું કે છોકરીના લગ્ન હતા, ડીજે વગાડવાનું શરૂ કર્યું અને ત્યાં રહેતા મુસ્લિમ પરિવારોને એનાથી વાંધો પડ્યો અને પછી એ લોકો ટોળું વળીને ગયા અને એ છોકરીના પરિવાર પર હુમલો કર્યો. ઘાતકી હુમલો હતો, સખત સંઘર્ષ થયો. ઘટના છેક સુધી વધારે પ્રકાશમાં અથવા એના પર બહુ જ વધારે ચર્ચા એટલે ન થઈ. મારવાવાળામાં ડીજે વગાડ્યું ને પછી છોકરીને માર્યો અને જેણે માર ખાધો એ વિક્ટીમનો પરિવાર દલિત છે અને એની જગ્યાએ ઉપરની જે કોઈ પણ કમ્યુનિટી છે, પટેલ છે, બ્રાહ્મણ છે, વાણિયા છે, ઠાકોર છે, કોઈ પણ હોય, તો શું આ ઘટના માત્ર આટલી સરળતાથી ચર્ચામાં લેવાતી? અસ્પૃશ્યતા પર ખૂબ વધારે વાતો થતી. અસ્પૃશ્યતા પર વાતો થવી એટલે જરૂરી છે, કેમ કે એ વાસ્તવિકતા છે. અનેક માણસો આજે પણ, સમાજનો બહુ જ વિશાળ હિસ્સો એવો છે કે જે આજે પણ સામાન્ય માણસને એની સરનેમથી જજ કરે છે, એની જાતિ જોઈને એની સાથેનું વર્તન નક્કી કરે છે, એની હાજરીમાં નહીં તો ગેરહાજરીમાં એના વિશે જે શબ્દો વાપરે છે, જે અપશબ્દો વાપરે છે, માત્ર એની જાતિને ઉદ્દેશીને વાપરવામાં આવેલા હોય છે. એટલે આપણે જાતિવાદથી મુક્ત છીએ અને બધા જ બહુ સરખા થઈ ગયા છે એ પ્રકારની વાતો અમુક સમાજના લોકો અમુક સ્થિતિમાં કરી શકે છે. બાકી એ તો જે સમાજમાંથી જે લોકો આવે છે એને જઈને પૂછો તો તમને ખબર પડશે કે એને તો ના મૂછો રાખવાનો અધિકાર છે, એને ના ઘોડીએ ચડવાનો અધિકાર છે, એને ના ડીજે વગાડવા દેવામાં આવે છે. અને જ્યાં સુધી ખૂણામાં એક ઘટના પણ આવી થતી રહેશે ત્યાં સુધી આપણે સમાનતાની વાતો કરવા માટે લાયક થયા નથી. અને એટલે જ આ સમસ્યાઓની વચ્ચે પાટણમાં જે તસવીર સામે આવી એ મુસ્લિમ સામે દલિતના હુમલાની હતી, મુસ્લિમ દ્વારા કરવામાં આવેલા દલિત પરના હુમલાની હતી. અને એટલે જ એ વિષય પણ ખૂબ અલગ રીતે લેવાયો. બહુ જ બધા લોકોએ આક્રમકતાથી વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને પ્રશ્ન કર્યા કે ભાઈ ક્યાં ગયા દલિતોના મસીહા, મુસ્લિમ છે તો કેમ ચૂપ થઈ ગયા? એમણે જે કારણ આપ્યું એ પ્રમાણે દિલ્હી હતા અને 4 દિવસ પછી એ પહોંચ્યા. એમણે ત્યાં પહોંચીને શું કહ્યું એના વિશે વાત કરીએ.
આ પ્રકરણમાં દલિત સમાજ ભોગ બનનાર છે. અન્ય સમાજનો કોઈ વ્યક્તિ ક્યારેય ભોગ બનનાર હશે તો પણ જિગ્નેશ મેવાણી હંમેશા તમારી પડખે આવીને ઊભો રહ્યો છે અને ફરીથી ઊભો રહેશે. પોલીસ પ્રશાસને હાલ પૂરતી યોગ્ય કામગીરી કરી છે. કલેક્ટર શ્રી, ડીડીઓ, જિલ્લા પોલીસ વડા બધા સાથે હું વાત કરવાનો છું. કાયદો કાયદાનું કામ કરશે, પણ હાલ પૂરતી હું સૌ લોકોને અપીલ કરું છું કે ગામનું વાતાવરણ ડહોળાય નહીં, કોમી એકતા મજબૂત રહે એવો પ્રયત્ન કરવો જોઈએ. કોઈ પણ સમાજનો, કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ ધર્મનો વ્યક્તિ, હિન્દુ હોય, મુસ્લિમ હોય, દલિત હોય, આદિવાસી હોય, જનરલ સમુદાય હોય, એ પોતાનો લગ્ન પ્રસંગ યોગ્ય રીતે પાર પાડવાનો એનો બંધારણીય અધિકાર છે. આ લગ્ન પ્રસંગમાં કોઈ મોટા અવાજથી બોલે, ડીજે વગાડે, એન્જોય કરતું હોય તો કોઈના પણ પેટમાં તેલ રેડાવવું જોઈએ નહીં. આ એક બહુ આટલી ખેલદિલી મારામાં, તમારામાં, સર્વ સમાજમાં, આપણા ગુજરાતમાં બધી હોવી જોઈએ. દલિત સમાજના અનેક લોકો વરઘોડો કાઢતા હોય તો ઘોડા પરથી ચડવાના દે, લાંબી મૂછ રાખવાના દે. આ ગામમાં જેમ ભીલવણમાં ડીજેથી તકલીફ પડી, આ બધા અસ્પૃશ્યતાના દ્રષ્ટાંતો છે. 2024, 2025ના ગુજરાતમાં અને ભારતમાં આજે પણ આ પ્રમાણેના અત્યાચાર, અન્યાયો અને અસ્પૃશ્યતા જીવે છે એ ગુજરાત માટે, દેશ માટે એ તંદુરસ્ત બાબત નથી.
દરેક વખતે આવી ઘટનાઓમાં જિગ્નેશભાઈએ જવું પડે તો સવાલ થાય છે, આપણા સમાજ કલ્યાણ મંત્રી ક્યાં છે? gujarat રાજ્યના ગૃહમંત્રી ક્યાં છે? gujarat રાજ્યના મુખ્યમંત્રી ક્યાં છે? ક્યાં છે સામાજિક સમરસતાનું ઢોલ પીટનારી ટીમ? પીડિત પરિવારોની પડખે કેમ નથી ઊભું રહેવી? આ ફક્ત દલિત આંદોલનના માણસો, આંબેડકરવાદીઓની, જિગ્નેશ મેવાણીની જવાબદારી બને છે? રાજ્ય સરકારની કોઈ આમાં ભૂમિકા કેમ નથી? કેમ રાજ્ય સરકાર આવા પ્રકરણોમાં રસ લેતી નથી? કેમ રાજ્ય સરકાર અસ્પૃશ્યતા નાબૂદીનું કામ કરતી નથી? હું જેમાં પીડિત પરિવારની પડખે અત્યારે ઊભો છું, એમ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ પીડિત પરિવારની પડખે તો નથી ઊભા રહેતા, પણ બેશરમીપૂર્વક રાજકોટના ગોંડલમાં દલિત યુવાનને નગ્ન કરીને જે લોકો માર્યો એના તુલસી વિવાહના લગ્નમાં જાય છે. આરોપીના ઘરે મુખ્યમંત્રી માલવા જાય છે અને હું પીડિતોની પડખે છું. આ ફક્ત જિગ્નેશભાઈની જવાબદારી નથી, રાજ્ય સરકારની જવાબદારી છે કે ગુજરાતની કોમી એકતા જળવાય, ગુજરાતમાંથી જાતિવાદનું દૂષણ અને અસ્પૃશ્યતાની નાબૂદી થાય. આપણે બધા સાથે મળીને એ દિશામાં પ્રવૃત્ત થઈએ તો મને લાગે છે કે પક્ષ, વિપક્ષ, પોલીસ પ્રશાસન બધા એ જે સંવિધાન દિવસની ઉજવણી કરતા છે તો જે સાચા અર્થમાં સાકાર થઈ ગયા.
જિગ્નેશ મેવાણી દબાણથી કે સોશિયલ મીડિયા પર એમને પૂછવામાં આવેલા પ્રશ્નોના કારણે ત્યાં ગયા કે પછી સંવેદનાની દ્રષ્ટિએ ગયા, એનો જવાબ એ પોતે આપી શકે છે. પ્રશ્ન એ છે કે શું આખા રાજ્યમાં દલિત નેતા ખાલી જિગ્નેશ મેવાણી છે? જિગ્નેશ મેવાણીને એટલા માટે પ્રશ્ન કરવામાં આવે કેમ કે એ ઘણા બધા મુદ્દાઓ પર ખૂબ આક્રમકતાથી સ્ટેન્ડ ઉપાડે છે અને જ્યાં મુસ્લિમની વાત આવી ત્યાં એ કેમ ન ગયા, એ પ્રશ્નો પૂછવાવાળા બહુ જ સાચા છે. પણ જનતાએ એ વાતનો પણ જવાબ આપવો પડશે કે રાજ્યની જો 14 એસસી રિઝર્વ સીટો છે, બાકીના પણ અનેક દલિત નેતાઓ અને ધારાસભ્યો છે કે જે ચૂંટાઈને આવ્યા છે, સાંસદો પણ છે કે જે દલિત હોવાના કારણે એ સીટ પર છે કેમ કે રિઝર્વ બેઠક છે અને એમને મળ્યો છે અધિકાર, એ કેમ આ મુદ્દાઓ પર નથી જતા? એ તો હિન્દુની ઉચ્ચ જાતિઓ મારે તોય નથી જતા અને મુસલમાન મારે તોય નથી જતા. મુસલમાનમાં કદાચ ભૂલથી બોલે છે તોય ધીરું ધીરું બોલે છે. એ લોકો જ્યાં સુધી ખુલીને આવીને નહીં બોલે અસ્પૃશ્યતા પર, ત્યાં સુધી સ્થિતિ બદલાશે. એ લોકો સમય આવે બદલો લેવાનો પ્રયત્ન કરે છે એવા માણસો સાથે ને એવા માણસો સાથે જાતિવાદ રાખીને જે લોકો કદાચ આ ઘટનાક્રમમાં વિશેષ દોષિત જ નથી. એ લોકો પોલિટિકલી પોતાની સરનેમનો અને જાતિઓનો ઉપયોગ કરે છે, પણ જ્યારે એ જમીન ખાલી કરાવવાની વાત આવે, એના હક માટે લડવાની વાત આવે, એ ગટરમાં રહેલા માણસ માટે લડવાની વાત આવે, ત્યારે કેટલા લોકો છે કે જે રસ્તા પર જઈને બોલે છે. અને એટલે જ આપણે ત્યાં જનતાને જે દિશામાં લઈ જવી હોય એ દિશામાં લઈ જવાય છે. ગુજરાતની જનતા જે ખૂબ આક્રમકતાથી પ્રશ્નો કરી રહી હતી જિગ્નેશ મેવાણીને, એમણે એ વાતનો પણ જવાબ આપવો પડશે કે રાજ્યમાં બાકીના દલિત નેતાઓ પણ છે. એટલે જિગ્નેશ મેવાણીને થતા પ્રશ્નો બહુ જ વ્યાજબી છે કે ભાઈ મુસલમાન હોય ત્યારે તમે કેમ બોલવાનું બંધ કરી દો છો અને શું કામ તમે મુસ્લિમ એવો શબ્દ પણ બહુ સરળતાથી નથી બોલી શકતા, કેમ કે ત્યાં તમારી વોટ બેંકને અસર થાય છે. એ પણ રાજનીતિમાં છે ને એ પણ પોલિટિક્સ કરે છે ઘણા મુદ્દાઓ પર. પણ બાકીના નેતાઓ શું કરી રહ્યા છે?
બાકીના નેતાઓ બેસણામાં જઈ રહ્યા છે, બાકીના નેતાઓ સ્મશાન યાત્રામાં જઈ રહ્યા છે અને બાકીના નેતાઓ ભજન સંધ્યાઓનું આયોજન કરી રહ્યા છે. અને એ ભજન સંધ્યાઓનું આયોજન થાય ત્યારે મુખ્યમંત્રી એપ્રિશિએટ પણ કરે છે, ઉદાહરણ તરીકે જગદીશ પંચાલને, કે સરસ આવા કાર્યક્રમો થવા જોઈએ. સામાન્ય જનતાને બંધારણે એમને ચૂંટીને મોકલ્યા છે જેના માટે એ કામ એ ક્યારે કરશે એ પ્રશ્ન અહીંયા છૂટી રહ્યો છે.